સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ આવેલી જમીન છે એને લઈને છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ હવે ક્યાંક આ સમગ્ર મામલે આપ નેતા Niranjan Vasava છે તે મેદાને આવ્યા છે અને ખાસ કરીને જે આસપાસની જમીન છે ત્યાંના લોકો હયાત હોવા છતાં પણ ક્યાંક ટ્રસ્ટના નામે કરી દેવામાં આવી છે એવા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તાર છે તે વિકાસ માટે ઝંખે છે, પરંતુ જે પ્રમાણે આપ નેતા Niranjan Vasava છે તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂક્યો છે અને ખાસ કરીને લખવામાં આવ્યું છે, શું ધારાસભ્ય Chaitar Vasava ને જેલમાં રાખવાનો સાચો હેતુ ભાજપ સરકારનું ષડયંત્ર છે? કેવડિયા આદિવાસી સમાજની કિંમતી જમીનને બારોબાર ટ્રસ્ટના નામે કરી દેવા અને આદિવાસી ખેડૂતને ખબર પણ ના પડે તેમ સગે વગે કરવાના પ્રયાસ ચાલી રહ્યા છે તેવા સીધા જ સવાલો Niranjan Vasava દ્વારા પૂછવામાં આવ્યા છે. આ મોટો પ્રશ્ન આજે સમગ્ર આદિવાસી સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે. શું આદિવાસીઓના હક છીનવાઈ રહ્યા છે? શું સરકાર આદિવાસી સમાજની પિતૃ સંપત્તિ પર ડાકુ મારવા માંગે છે? જમીન, જંગલ અને હક બચાવવા આદિવાસી સમાજનો એક જ અવાજ લડી રહ્યો છે. સચ્ચાઈ બહાર લાવવી પડશે, આવું આપ નેતા Niranjan Vasava દ્વારા લખવામાં આવ્યું છે. અને ખાસ કરીને આ જમીનને લઈને જ્યારે સમગ્ર વિવાદ થયો હતો ને આપ નેતા Niranjan Vasava ત્યાં પહોંચ્યા હતા, એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
કયા ખાતેદારને પૂછવું?
માલિક અમે તો કઈ
કઈ ગયા?
અત્યારે મારે અત્યારના ડિટેલ લાવશો ને.
હા? આ કાગળ લઈને આ કાકો વર્ષોથી ફરે છે આ ઠેલીમાં. આ જો આ આ આ કોણ ખાતેદારની વાત કરો છો તમે? તો આ ખાતેદાર છે. આ આટલા બધા કાગળિયા લઈને દરેક.
નહીં, પણ હવે અત્યારે કામ ચાલુ કરવું હોય તો અત્યારના રેકોર્ડ પ્રમાણે ચા- કામ કરવાનું હોય.
હા, તમે એવું કહો છો કોણ ખાતેદાર? કોઈ લારી ગલ્લા વાળા તો તમે રોડ પર નથી ઉભા રહેતા ને તમે આ માલિકની જમીનમાં આવી જાઓ છો.
મને માલિકને ખબર નહીં અત્યારે.
હા,
એ તો હવે સંપાદનની ફાઇલ જોવી પડશે અમારે.
તમે બધું તમારું જે હોય તમે કદાચ કદ આપો, પછી આ
તમે બોલાવો જે તે અધિકારીને, ત્યાં સુધી અહીંયા કામ બંધ કરો ને આ કબજો બધા ઈટાની બઈટાની બધું બહાર કાઢો.
જલ્દી આવજો. અમે અમે અહીંથી જવાના નથી. અમે બધા અમે અહીંયા અહીં જવાના છે. અહીંયા અહીંયાથી કઈ જવું નહીં સાહેબ. જાઓ, જે કરવું છે અહીંયા.
જાઓ બોલાવી લાવો.
બાકી કામ તો અહીં નહીં ચાલુ થયો. જાઓ જાઓ જાઓ.
અને ઓ સાહેબ, સાહેબ શ્રી સાહેબ, મારી વાત સાંભળો. પેલી બાજુ જે કામ ચાલુ છે એ પણ આ જ વ્યક્તિની જમીન છે, બરાબર? હા, તો તો કેટલા એકર જમીન આ ટ્રસ્ટમાં આપી છે અને ત્યાં બાંધકામ થઈ રહેલું છે એ પણ સર્વે નંબર આ જ લાગે છે.
એક અરજી આપી દો મને તમે, તો પછી આગળ હું મીટિંગ પણ કરાવી દઉં ટ્રસ્ટ સાથે.
મીટિંગ બીટિંગ બધા અમે અહીંથી જવાના
જોઈન્ટ
પણ અમે અરજી શેના માટે આપીએ?
નથી. તમે અહીંયા આવજો, કોઈ કોઈ આવજો, કોઈ મીટિંગ બીટિંગ અહીં જોઈએ બધા.
અમારી પાસે તો જમીન છે, બરાબર? અમે તમને કઈ રીતે અરજી
અરજી આપો ને તમે કરાવવા માંગો.
અમારે કઈ પણ અરજી વર્જી કઈ અમારે નહીં કરવું.
બાંધકામ તમે લોકો કરો છો?
તમે મને સીધી લીટીમાં આવું દેખાય છે, ઓન પેપર તમારું રેકોર્ડમાં નામ નથી એટલે અરજી આપવા ના પાડો છો.
હા, એ તો તો
તમે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લેવા માટે હું આવ્યો છું.
તો મારી વડોદરા.
તમે વધારે જાણો છો.
ગાડી છે ને, તો ગાડી જ્યાં તમે રેતી કપચી નાખી ત્યાં ઈટાથી મૂક્યું છે, આ કન્ટેનર મૂક્યું છે, એ જગ્યા પણ આમની છે.
એ તો એ આ રહ્યા કાકાની છે, એમને ભાડું આલીએ છે દર મહિને.
કયા કાકા?
આ કાકાને
ભાડું આલે એમ કે
બીજા મારફતે તોડાવી નાખેલું સાહેબ.
હા,
બીજા મારફતે ગામનો બીજો
ચાલુ કર્યું ત્યારથી ભાડું આપ્યું. પૂછો, બે મહિનાનું ભાડું આલ્યું કાકા. એવું નહીં, પહેલા પૂછીને ચોખવટ કરી પછી માલ મટીરિયલ નાખ્યું હતું. કાકા જોડે વાત થઈ પછી મટીરિયલ નાખ્યું.
એટલે બીજા મારફતે તોડાવી નાખેલું, મેં હાજર નહોતો.
એની અંદર ઉભા રહો સાહેબ, પાંચ મિનિટ, સાહેબ આવે છે.
હા, આપણે અધિકારી જોડે અમે તમે બંધ કર કહેશો, બંધ કરી દઈશું.
અમન તો કશો વાંધો નહીં, અમે બંધ કેસે બંધ કરી દઈશું. અમન બંધ, મશીન બંધ કરાવી એ નહીં, આ મશીન ખાલી કરી દેવાનું.
ના ના ના, જો મારી વાત સાંભળો, એ ખાલી નહીં થાય.
પણ અમારે યાર આ માલ જામે, માલ જામી જાય યાર.
હા, એ કશું નહીં, જામી જાય તો જામી જવા દેવાનો.
માલ જામી જાય સાહેબ, એટલે
હા, એવી રીતે થોડું કોઈનું ખેતર તોડીને તો તમે મન ફાવે તેવું બાંધકામ કરો.
સાહેબ એવું નહીં, અમન તો સાહેબો કે રીતે કામ કરે, અમારે આમાં કોઈ લેવા દેવા નહીં. અમે તો કોન્ટ્રાક્ટર છે, અમને તો પેલા લોકો કે એટલે અમે કામ કરીએ,
પણ ખેતર
છે પણ કમસે કમ આ
બીજું કશું લેવા.
માલિક ને પૂછવું જોઈએ પેલું.
ખેડૂત પાસે કાગળિયા છે, કટિયા છે.
કમ પૂછ્યા વગર તમે રસ્તો પાડી દીધો?
સાહેબોએ એવું કીધું કે સુલપાણેશ્વર ટ્રસ્ટના નામે જગ્યા બોલે છે.
કેમ રસ્તો પાડ્યો?
એ લોકોએ કાગળિયા કંઈક ઓનલાઈન જોયા, એમને એવું કીધું નવ્વાણું
નંબર જ માલિક ને પૂછવું જોઈએ કે નહીં?
અમને નવા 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 કટિયામાં સુરપનમાં
નવા કચ્ચા હું આયો કચ્છા જોઈએ હલો કચ્ચા જોઈએ.
હા, એટલે એ તો સાહેબોને સાહેબોને ખેડૂતની રીતે ચર્ચા કરે. હા, સાહેબોને બોલાવી લે.
હા
ના, એટલે તમને ટ્રસ્ટમાં કેટલી બોલે એ બી ખબર છે?
હા,
ટ્રસ્ટની અંદર કેટલી જમીન બોલે એ બી તમને ખબર છે?
અમન કશી ખબર ના યાર, અમન તો
તો પછી
આ જમીન આલો ને
સાહેબો કે એટલે અમે તો કામ કરવા
તમે કહો ટ્રસ્ટ,
તે તો આલું નહીં.
આવેલા છે, અમારે બીજું કોઈ લેવા દેવા ના હોય સાહેબ.
તમે કહો છો કે ટ્રસ્ટ
અમે બંધ કરી દઈએ, અમન કશો વાંધો
હા,
બંધ કરી દો,
નહીં.
દાદાગીરી કરવાનું.
બંધ કરી દો.
તમે દસ દિવસ તો દસ દિવસ બંધ કરી
તમે ટ્રસ્ટની વાત નહીં કરો,
હા, પણ આ બિચારા બધા લોકોને
દઈએ અને કરવાનું ના હોય તો કરીએ ના.
ઘર બાર ના મળે, કશું નહીં,
તમે ટ્રસ્ટની વાત કરો ને, ટ્રસ્ટની વાત નહીં કરવાની.
અમને
નથી મળ્યું તો
જમીન ના
હા, એટલે
આ ટ્રસ્ટ કોઈ નથી,
મળે, અમે ખાઈએ હું
બરાબર છે.
તમને કેટલા
જમીન કામ કરી જતા રહે.
ગામ છે. ગામની અંદર
હું ખેડૂત છું, મને ખબર છે.
ખેડી હું
હા,
દિવસ છે ઠીક છે, બંધ
ઘર ખેતર માલિક ને એક થી હજાર વખત પૂછવું પડે.
મને ખબર છે.
હારું હારું, શાંતિથી વાત.
કોઈ પણ જગ્યા પર એમને કોઈ સંકલનમાં લીધા વગર ડાયરેક્ટ જમીન નામે થઈ જાય છે.
શાંતિ રીતે.
બીજી અહીંયા ગાડી જે આ સરદાર સરોવરના નામે જે જમીન કરી છે અહીંયા ગાડી એકસો ને છ નંબર, તો અહીંયા ગાડી તો છગનભાઈ રામાનો હજુ પણ ભાણદરા જે મંડળી છે એ મંડળીમાં બોજો છે. હા, તમારી પાસે બધું હશે ને, તમે અમને બતાવો ને. આ તો આ તો અમારી પાસે છે તે અમે તમને બતાવીએ છીએ. હા, આ ભાણદરા બરાબર, આ જીતા નાથાનો હજુ પણ આ ભાઈનો બોજો બોલે છે. તો સુરપાણેશ્વર મંદિરના ટ્રસ્ટના નામની જમીન કેવી રીતે થાય?
આ સંપાદન ક્યારે થયું?
જે ખાતેદારો છે એ ખાતેદારોનો બોજો પડેલો છે, બધું જ છે. હે, આ નારાયણભાઈના નામની જમીન છે તો એમનો પણ બોજો છે, તો એ કેવી રીતે નામે થઈ જાય અને કેવી રીતે તમે અહીંયા ગાડી બાંધકામ કરી શકો? સાહેબ, એ કાગળિયામાં અમને ના ગૂંચવશો. આ કાગળિયામાં ને કાગળિયામાં તો આ અમારા બધા ટ્રાઇબલ વિસ્તારની બધી જમીનો લઈ લીધી તમે. આ કાગળોમાં ગૂંચવી ગૂંચવીને એક તો અમારા લોકોને વાંચતા નથી આવડતું બરાબર, સહી કરતા બિચારાઓને નથી આવડતી.
દાદીઓને પણ કોઈ સંકલનમાં નહીં લીધા. એંસી પંચ્યાસી વર્ષની જેમની ઉંમર છે તેવા લોકોને કોઈ જગ્યાએ સહી નહીં, કોઈ એમનું નામું નિશાન નહીં. એ લોકો અત્યારે જીવે છે, બરાબર? ત્રીજી પેઢીના લોકો અહીંયા હાલમાં જીવે છે, હે, અને તે લોકોને પણ ખ્યાલ નથી કે અમારી જમીન ક્યારે તમારા નામે થઈ ગઈ, ક્યારે ટ્રસ્ટના નામે થઈ ગઈ અને ક્યારે આ બાંધકામ ચાલુ થઈ ગયું. વિચાર કરો તમે.
ને અમે અમે આ કઠિયાથી જૂના લઈને જઈએ ને તો અમને ત્યાં શું કહે છે મામલતદારમાં કે આ ડેટા નથી અમારી જોડે.
તમે તો બે ત્રણ વર્ષમાં બદલી થઈ જશો, બરાબર? તમે અમારા આદિવાસીનો ભોગ લઈ અને તમે વિકાસ ના કરો. તમને પ્રમોશન જોઈતું હોય તો બીજું કંઈક સારું બીજું કામ કરી લેજો, હે? પણ કેવી રીતે તમે જમીન
જાહેરમાં જાહેરમાં
ટ્રસ્ટના નામે બી કઈ રીતે જમીન થઈ જાય એવું કહું છું? હે?
આ તમે કહો છો આ જમીન વર્ષોથી કરે જ છે, હજુ બી ખેતી કરેલી છે, બરાબર? એ તમને તમારી હશે તો તમને કેમ નહીં દેખાય કે આ ખેતી કરે છે ભાઈ?
ટ્રસ્ટના નામે થઈ અત્યારે કામ કરવાના છે.
અત્યારે નહીં, પણ આ તમે કહો છો કે અત્યારે ગોળ ગોળ ના ફેરવો, સીધો જવાબ આપો.
તમે આ આ હિટાચી મશીન, આ બધું હમણાં બહાર કાઢો. અહીંયા ગાડી કશું નહીં હોય. જ્યાં સુધી આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે, આ લોકોએ કોઈ વળતર નથી લીધું. આ એક આ સાહેબ એક ફૂટ જમીન નથી, આખું ત્રણ થી સાડા ત્રણ એકરનો નંબર છે એમનો.
આ પેલો હાથ ભર્યો ને તઈ એટલે અમારે બોલે અમારે.
અને એવી જ રીતે બીજા ભાઈ અહીંયા ગાડી છે, આ કાકા, બરાબર? અ- અ- આ દિવાલની પેલી બાજુ એમના નામના કટિયા નીકળે છે, બધું જ નીકળે છે, તેમ છતાં તમે બાંધકામ કરી દો. આ બિચારા ગરીબ માણસો બોલતા નથી એટલે કે આદિવાસી છે એટલે તમે એમની જમીન હડપવાના ધંધા કરો છો. આ લોકોએ વળતર નથી લીધું, તો તમે આવું કેવી રીતે કરી શકો? આ દાદીની ઉંમર તો જો તમે, એસી પંચ્યાસી વર્ષની ઉંમર ઉંમર છે.
અરે એવું નહીં, અમારી જે પ્રોસિજર
હૈયાત છે. તમારો આ ડેમ નતો બન્યો ને ત્યાર પહેલાના આમનો જન્મ થયો છે. આગળ છે, આ હૈયાત વ્યક્તિ છે.
ડોક્યુમેન્ટ હું તમને આપું.
અને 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 આ ટ્રસ્ટ કેવી રીતે બન્યું, એમના નામે કેવી રીતે થઈ, એ પણ તમારે આપવું પડે.
જવાબદારી તમારી નથી.
નહીં આપી શકીએ.
કેમ?
તમે લેખિતમાં અમને આપો, માંગણી કરો,
બાંધકામ કરવા તમે આવ્યા છો, અમે તમારા ઘરે નથી આવ્યા. અમે તમારા ઘરે નથી આવ્યા.
જમીન છે એટલે અમે આવ્યા છે, તમારી જમીનમાં નથી આવ્યા. રેકોર્ડ આધારિત
તો ટ્રસ્ટની જમીનમાં તમે કેવી રીતે આવો? સરકારી કર્મચારી ટ્રસ્ટની જમીનમાં કેવી રીતે આવો?
ટ્રસ્ટે જમીન ભાડે આપી છે કે પછી
કોને આપી છે ભાડે?
તમે અમે ટ્રસ્ટની વાત કરો છો.
કન્સ્ટ્રક્શન માટે, ડેવલપમેન્ટ માટે આપી છે.
ટ્રસ્ટ કેવી રીતે આપી શકે? માલિક હયાત છે તેમ.
ટ્રસ્ટની પણ એક પ્રોસિજર
લેટર બતાવો, ટ્રસ્ટે જમીન આપી છે. ભાડે આપી હોય તો તે લેટર બી લાવો. એમાં કોની કોની સહી છે ટ્રસ્ટીઓની?
સાહેબ, તમે તમારી પૂરી તૈયારીથી આવો.
અને બીજું સાહેબ કે આ લોકો હયાત છે તો ટ્રસ્ટના નામે જમીન કેવી રીતે થાય? અને ટ્રસ્ટના નામે જમીન થાય, બરાબર? અને અંદર તો હાલમાં પણ હજુ પણ ખાતેદારો એવા છે કે જેમનું નામ છે અહીંયા ગાડી.
કઈ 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 સાલમાં છે નોંધ? ચોરાણું. ચોરાણું તો ચોરાણું નોંધમાં આપ માલિકોની સહી સહી હોય એ નોંધ અમને આપજો.
તમે જે અધિકારીને બોલાવો એ તમામ અધિકારીને બોલાવો, બરાબર? ગેરકાયદેસર અમે આ બાંધકામ કરવા નહીં દઈએ તમે.
આ માલિકો અહીંયા ગાડી છે, એ લોકો પાસે જૂના તમામ કાગળિયા છે, એ લોકો એક રૂપિયાનું વળતર નથી લીધું. હા, પછી તમે બાંધકામ કેવી રીતે કરી શકો? અને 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 આ કપચું બપચું બધું હટાવો, આ ઈટાચી મશીન બશીન બધું અહીંથી કાઢો બહાર. હા, ભોળા ભાળા લોકો કોઈ બોલતા નથી એટલે તમે લોકો એવું થોડું યાર, તમે જતર વતર તોડફાડ કરીને તમે થઈ જશે. પણ આ આ અમારા આદિવાસીઓની જમીન શું કરવા તમે લો છો?
તમે જવાબદારી આપો એ કહી જાઓ અમને.
સોલ્યુશન કરવામાં તમે સહકાર આપવા માંગતા નથી.
અમે સહકાર તમને આપીએ પણ તમે
એક સહકાર આપીએ
અમારી જમીન પર, તમારી જમીન પર થાય છે. અમને આ કામથી વાંધો
તમે કામ હમણાં બધું જ બંધ કરો. જે તે પ્રતિનિધિઓ છે એમની જોડે અમારી મિટિંગ કરાવો, અમે એમની જોડે મિટિંગ કરી ચર્ચા કરીએ
એક એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે.
અને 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 એમને અહીંયા ગાડી બોલાવો એટલે આપણે બેસીને વાતચીત કરો.
કામ બંધ કરો, નિરાકરણ આવે પછી કામ ચાલુ કરો.
જો અમે ખૂણા ખાબોચિયામાં છે ને અમે ગુપસુપ મિટિંગ કરીએ નહીં, જાહેરમાં જ કરો, કેમ કે ઘણા બધા લોકોના આવા પ્રશ્નો છે.
કામ બંધ કરો અત્યારે, એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે.
હે બરાબર, એક એક વ્યક્તિને તમે ત્યાં આગળ બોલાય બોલાય.
અને અમે ચાર જણ પછી હું નિર્ણય લે, આ લોકોના મનમાં શંકા જાય એટલે જાહેરમાં જ.
એટલે ખાસ કરીને જે સમયે આ વિષયને લઈને Niranjan Vasava સાથે મેં પણ વાતચીત કરી હતી, એ સમયે પણ ક્યાંક તેમના દ્વારા સીધા જ આક્ષેપો મૂકવામાં આવે છે કે કેવડિયાની જે આદિવાસી સમાજની કિંમતી જમીન છે એને બારોબાર ટ્રસ્ટના નામે કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જે આદિવાસી ખેડૂતોને ખબર પણ ના પડે તેમ સગે વગે કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.